મફુ કાકાનું દેશી ઘી.
દેશી ગાયનું શુદ્ધ ઘી.
ગુજરાતની એક ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
એટલે ઉભા રહો. શું કરો તમે?
ઉભા રહેજો. મફુજી.
હા.
એ શાંતિ રાખો એક મિનિટ.
હાચવજો ડબ્બો, હાચવજો.
મને બધી ખબર પડે છે. કોઈ દાડો ભેહો રાખી છે, ગાયો રાખી છે લે?
એને નહીં રાખી.
હે, મારે ચાર ગાયો હતી.
જોવા તો દો પણ અમન.
એ એ એ પણ એમ ખબર ના પડે.
એ એ મને બધી ખબર પડે, શાંતિ રાખો કી.
બારો બારો.
તાણી.
થઈ ગયો તમારો હાથ.
અરે બાપુજી, હું શું કહું છું, જે જોણકાર માણસ હોય ને જોણકાર, એને જી ચાખવાની જરૂર ના પડે, મેઘથી ખબર પડી જાય, મેઘથી.
હા.
એમ ખબર ના પડે.
હે, લગાવો હાથ ઉપર, હુકાય તો કહેજો. જુઓ, ગમે એવું પંખે રાખો, ગમે તે જગ્યાએ રાખો, ઓરિજિનલ હશે તો નહીં હુકાય.
મફુજી.
હા.
મારે દવાખાને જવાનું છે, ઘેરથી ફોન આવ્યો છે એટલે ઘેર જઉં છું.
આ જોઈ જો.
એ તો જોયું.
હા, બરોબર છે ને?
બરોબર બરોબર.
ચેક કરો.
અરે ઓરિજિનલ છે, મેકથી જ ખબર પડી જાય છે ભાઈ.
વાસ્કુજીને વધારે ફરક છે.
હે આગેવાન?
હા.
ઓરિજિનલ છે.
હું શું કહું છું?
હા.
એના દવાખાને જવાનું છે, ઇમરજન્સી છે.
હા.
તો એને જવા દો.
કશો વાંધો નહીં.
જો તમે તાર હો.
લે તને એ તને
એ તો સંબંધી.
સંબંધીને.
જો અહીં કહેજો તમે તાર, વાંધો નહીં.
એવું અમે છે ને બળતરી.
હવે આગેવાન.
હા, આગેવાન.
આ ગટેકડું તમને કને પકડાઈ ગયો?
આ જી છે નંબર 1 આગેવાન, જી છે નંબર 1.
ઈ હાસુ.
અલ્યા પણ જોવા દો કી.
એટલે ખેગારજી, મફુજી આ જીનો ડબ્બો હોય લઈને આયા છે ને, એટલે હમણાં નહીં આયા હોય, એટલે અમારે તપાસ કરવી જરૂરી છે.
હા, કરો.
હા.
છૂટ છે.
એટલે ઉભા રહો, ઉભા રહો. હવે આપણે તપાસ તો થઈ ગઈ, બરાબર, કમ્પ્લીટ જ છે, પણ ઓયકન લઈને કેમ આયા છો?
એટલે આર્યું ખાલી સેમ્પલ જ લાયો છું.
હા. એ મૂર્ખા.
દારૂ પીવા વાળા સ્વાદની ખબર પડે હો.
ઓરિજિનલ ઘી છે. હાલ ઊંઘ સડી જાય તરત.
મફુજી.
હા.
જી તો એક નંબર છે હો.
હા, એટલે એક નંબર જ હોય, દેશી ગાયનું શુદ્ધ ઘી છે, એ ભેળસેળ વગરનું.
ઈ તો હવે મફુજી તમે કહો છો, પણ એ આ હરીફાની ચા.
હા.
હવે આ ચા મેં માર્કેટમાં મેલી ને એપ્લિકેશનમાં, પછી બધાને એજન્સીઓ આલી, તો લોકોએ પહેલા શું કર્યું ખબર છે?
ઓય.
અમુક અને તો 250 નું જ પેકેટ લીધું. 250 નું પેકેટ ઘેર લઈ ગયા.
બધું સાંભળ્યું મેં પાછળ ઊભી રહી.
નોકરી બંધ કરી દેજે.
ના, નોકરી બંધ નહીં થાય. મહેનત કરી છે મેં, કેટલું બધું ભણી છું, રાતના ઉજાગરા કરી કરીને ચોપડીઓ વાંચી વાંચીને ત્યારે આટલી નોકરી આવી સરસ.
હરખું બોલ કે અમદાવાદની વાતો કર નહીં.
પણ એ હાસુ કે છે રે, શું ખોટું કે છે?
અને બાપુજી, તમે વિચારો તો ખરા, કડવાબાના કુટુંબમાં કોઈ સ્ત્રી ભણેલી ગણેલી છે જ નહીં. બધી અભણના અભણ લાયા છે, એટલે એમને ખંટાતું જ નહીં.
સ્ત્રી નહીં પણ સ્ત્રીઓ કેટલી છે?
એટલે તો ગરમ થઈ થઈને ફરી રહ્યા છે એરા.
નોકરી બંધ કરવી પડશે.
નોકરી તો હું આજે બંધ નહીં કરું, કાલે નહીં કરું.
ઊંફો ખાઈ ગયો. એ તો ખાનગી ખાઈ જશે. જો, નોકરી છોડવી પડશે તમારે.
નોકરી તો નહીં છોડું.
હા, તારા હારામ ફોન લગાય. બોલ.
પણ એમાં મારા પપ્પાનું શું કામ?
ઈવોને શું કશું કહેવાના આવે છે મો? એ ભણાઈ ખોટું કર્યું છે?
એ બોલો, બોલો વેવાઈ.
હલો.
હા, બોલો, બોલો.
શું કરો છો?
કોઈ ના, જય શ્રી કૃષ્ણ કહું છું.
જય શ્રી કૃષ્ણ.
હા, હા, બોલો, બોલો, શાંતિ કે?
કોઈ શાંતિ નહીં અમાર તો.
હવે હું શાંતિ નહીં, હવે શાંતિ થઈ જઈ તમાર તો. જો, નોમ આપણા ગામમાં તમારા ને મારું નોમ રોશન થઈ ગયું હવે મારી સોળીને નોકરી લાગી એટલે.
એ નોમ રોશન નહીં થયું, નોમ મારું બગડી ગયું.
હે?
નોમ બગડી ગયું મારું.
ચમ સોળી મારા ના કે છે નોકરી જવાનું?
નોકરી નહીં કરાવવાની. મારા ગામમાં ઇજ્જત કેટલી છે, મારી આબરૂ જાય છે. ઈ બૈરાનું ખોય છે કમાણી.
હું બોલે?
બૈરાની કમાણી ખોય છે કી ગોમવાળા.
વેવાઈ, તમે તો માણસ રીતિ છો, સમજુ છો, હું તમે અવળું અવળું વિચારો છો. અત્યારે નોકરીઓ લેવા માટે લોકો પળાપળી કરે છે, રૂપિયા આલે પણ નોકરી મળતી નહીં તમને. આ મારે છોડીને નોકરી આવીને તમે ધુતકારો છો.
જો, મારા નોકરી કરાવી નહીં, બરોબર છે, નોકરી છોડી દેવી છે અને ફોનમાં મજા નહીં આવે, ઘેર આવો.
વેવાઈ, બોલવાનું મજા નહીં આવે, તમે આ રીતે ના બોલશો, ના આવા વિચારો ના રાખશો.
તમે ફોનમાં વાત કરશો નહીં, ફોનમાં મજા આવશે નહીં, પેલા ઘેર આવો ફટાફટ. શું કીધું?
હા, હેડો. અલ્યા, હોન જો કે મારી સોળીને નોકરી લાગી છે ને કોઈ કદર નહીં. લોકો નોકરી મેળવવા માટે શું કરે છે? મહેનત રાત દાડો કરતા હોય છે, રૂપિયા ખર્ચે નહીં મળે ને ઘેર નોકરી આવી છે, કોઈ કદર નહીં. હવે એવાને કેવું પડશે કે મારી સોળીને નોકરી ના છોડાવ, નકર ઓન લગી ખબર પડતી નહીં. નોકરી હોય તો કેટલું આમ હોય.
બજેટ.
છોકરો ક્યાં ગયો?
હે? આ આયો ને.
ખાટલો અહીંયા લે, મહેમાનને બેહાડો.
ચાલો તો આ હવે.
ના, ના, ઓય ભાઈડા પડે, ભાઈડો કોટો પડે, ઓય નકામું પડે, સમજ્યા?
આ ઢાળિયું તમારું છે?
ઓય, આ અમારું ઘરનું છે.
હા.
ને હોમેથી હોમાં સુધી ક્ષેત્ર અમારા જ છે.
બરોબર. હેરી બોળી જમીન છે.
બાળી બાળી ખૂબ ભેગું કરીને ગયા ગેડિયા.
હા.
હા. બેહો, બેહો મહેમાન.
બેહો.
બેહો, મહેમાન બેહો.
એટલે ભાઈ ચા બેહો મહેમાન, ખાટલો બીજો લાવો ને.
બીજો ખાટલો ક્યાં છે?
હે?
ઓય.
ચમા?
બે છોકરા ભેગા હોય ને હું નેસે પડ્યો રહું. મને ખાટલા ઉપર ઊંઘ નથી આવતી બળી.
પણ ખાટલો તો જુઓ ને.
હવે ભાડું આલો, મારે મોડું થાય છે, બીજી વર્ધી છે.
હાલદી પરખા ભાડું ડ્રાઈવર જાય.
હવે તમારે શું ભાડું હાલવાનું હોય? હું હાલું રૂ.
એટલે ના ના, તમે રહેવા જો.
ના ના, એમાં વરે થોડી કઈ શરમ હોય. કેટલા લેવાના?
રહેવા જો ને મુતકું તમે.
રૂપિયા.
500? સારું તો રેવા જ જો છું. હાલ તમે હાલો આપણું, પછી હું હાલું તમને.
હું આલુ તને હાથ નો દૂધ ભરાવા આવું એટલે હો. સારું જા.
હો ભૂલી ગયો, હું ઉતવાલીમાં નાવા બેઠો તો ને તે પાકીટ પડ્યું રહ્યું.
મારે પડ્યું રહ્યું છે.
હે?
હા.
ઠળાન કે પાણી લાય મહેમાનને.
અલે ઠણા પાણી લાજે મહેમાન હારો.
મારો બેટો હે, આ રૂડી ગયા ને હાસનો છોકરો પીવે છે.
હા, શું પીએ આખા ગામને ખબર છે.
હા, શું કહો?
તમે પૂછાયું ગામમાં કોઈને?
લો કાકા પાણી.
લે.
હે, પાણી આપણા હારું લાવ્યું તું કે અહીંયા હારું?
એટલે તાળી ગયું પાણી જ છે મેલ ને.
કાકા, એટલે મહેમાન ને તો પાણી આલો ભૂડું.
અલ્યા ભૂલકડો સ્વભાવ ભૂલી ગયો બળી. લો મહેમાન પીઓ.
આમાં તો કાંઈ છે ને પાણી.
લાવો લાવો ભરતા.
સાલ છે હવે.
ના ના, ઉપર.
મારા બેટા સારું. હું શું કહું છું મહેમાન?
હા.
એટલે રૂડિયાનો છોકરો હાસનો દારૂ પીવે છે?
અરે આખા ગામમાં ખબર, તમે ખાલી કોકને પૂછ્યો હોત ને તો તમને ખબર પડોત.
એટલે ગામમાં તો પૂછ્યું તું પણ કે છોકરો તો રેડી છે.
એટલે રેડી એટલે પી પીને રેડી હોય છે એમ.
હા બરાબર.
લો કાકા પાણી આલો મહેમાન.
આ એ જ્યુ બારી બારી પાણીનો શેનો મેળ પડે?
બેન ને ફોટા પાણી પાણી આખો દાડો બસ.
શું કોઈ લોસા છે?
ના ના, મશ્કરી કરે હી તો અમે બે એવી.
ખરેખર મારા ધારા મુજબ બધું કામ થઈ ગયો. પીઝા વાળાનો ઓર્ડર થઈ ગયો અને જે જેને કહેવાનું તો બધાને કહીએ દીધું, એના જોડે 100 રૂપિયા લાવીએ દીધા. હવે ખાલી મને રોડ પર જઈને ઉભો રહેવા દે, પેલો પીઝા વાળો આવે એટલી રાહ જોવા દે. પછી પેલા ગોમ વાળા આવી જાય, પછી હું એને પીઝા ખવડાવી દઉં.
ચંપુલાલ, ઓ ચંપુલાલ, ચંપુલાલ,
એ તૈયાર થવું આવ્યો.
આયરા તૈયાર થઈ વાન આજે નો ફોન આવી ગયો ખુ. લે હાલો, જેટલી વાર
ચોકન જવાનું હે?
હેડો ને ભાઈ, ફોન નહીં આવે તમારે?
અરે પણ ચો જવાની એ તો કોઈ યાર.
ગામમાં.
કેમ ગામમાં?
આજે મને ભેગા કર્યા હી બધાને.
હા તે ચમ ભેગા કર્યા ઈ?
ભેગા એ માટે કર્યા હી, આ વરસાદ પડે ને પાણી ના પડ્યું એટલે આ જોન તો પાણી ભરાઈ રહ્યા ને એમાં ઈ ડેન્ગ્યુ મચ્છર પેદા થઈ, એટલે ભેગા થઈ અને નગરપાલિકામાં જવાનું હ, આ પાવડર નખાવાની અરજી કરવા.
ઓવા. એવું છે?
ઓવા.
પણ કડવાજી, ના તમે જતા હો કે યાર તાન?
હા. ચમ તમે ગોમમાં નહીં આવતા, છૂટી પડો હો?
ના યાર, મારે થોડું કોમ છે એટલે.
હું કોમ છે?
એ તો કોમ છે યાર, બધું થોડું કહેવાનું હોય કોઈ.
અલ્યા પણ ભલા મોણા, આ તો હવના માટે છે, તો મારે એકલાનું સબ નહીં આવવું તમારે કો.
હા તે અમારે ઘેર થોડું પાણી ભરાય, વાત કરો કોઈ.
ઓ એટલે તમે આટલા બધા સ્વાર્થી ભલા મોણા, તમારે આટલા પાણી ભરાતું નહીં એટલે નહીં આવવાનું. એટલે ગોમના હિત માટે તમે ના આવી કો, તમારે એવું શું કોમ જ નહીં ઊભું રહેવું.
એ તો થોડું કોમ થઈ યાર, તમે તાર જતા આવજો, મારા નહીં અવાય.
ઓ કેવું પડે હો ભાઈ, પહા કે અમે ગોમના છીએ, અમે ગોમમાં પૂછાતા માણસ છીએ. આ તમારા જવાબ છે કોઈ?
અરે કડવાજી યાર, હું તમે ક્યાં ક્યાં કરો, જતા આવો યાર, મારે કોમ છે.
કશો વાંધો નહીં, હું તો આગેવાનને કહી દે કે હું આને બોલાવજો તો આને મને આવો જવાબ આલ્યો તો.
અલે એવું ના કહેવાનું હોય કે તો કોમમાં તઈને કહી દેજો.
ના ના, તમે જે કીધું ને એ બેઠું હું કહેવાનો છું ઈ કણ હો.
અલે જાકવાજી કડવા ના ભાડે હોય તો ખબર નહીં હોય પીઝા ખાવા જવાનું મારે એક તો. લા મને ફટાફટ જવા દે બાના ઘેર.
વાહ ભાઈ વાહ, પીઝા આવી ગયા, પીઝા આવી ગયા. સુગંધ હારી આવતી હતી તે મારા માટે બે બીજા પેકેટ લઈ લીધા. વાહ ભાઈ વાહ. આહા. એક, બે, ત્રણ. અને આ ત્રણ મારા, આ ત્રણ પેલા. હા, ગોઠવી દેવા દે.
હા ગંડાર,
હા ચંપુ, રોટલા આવી ગયા, રોટલા.
હે ગંડાર, અરે પીજાઈ 100 રૂપિયા આટલા બધા?
ઓવે
લે ગંડાર, હવે મારી વાત હોભળો.
100 રૂપિયાનો તારી વાત કોઈ વાપરવી નહીં. 100 રૂપિયા તારો ભાઈ એક પેકેટ જ ખાલી.
હા
ઓવા ઘરમાં ખુરશીઓ પડી લાવ્યો હોય હેડ બેર બેહીએ.
ખાલી એક જ પેકેટ 100 રૂપિયાનું?
100 રૂપિયાનું એક. આ બસ, આ જો હોનું, આ હોનું, આ
હા
લાયા બાજરી રોટલો લાયા,
પીઝો કહેવાય લે, બાજરીનો રોટલો ના કહેવાય. કેટલી વાર કહેવાનું.
ભૂલી ગયો તો.
હે ગંડાર, આવું હે?
હાલ ઉભો રે લે, શાંતિ રાખ ના. જે જેને પૈસા આલે બધાને આબા દે. ઘરમાં ખુરશીઓ ઘાટ કોઈ કન મૂકી દે કોરે મોરે. હેડ
આપણા ભાગનું લાવો હેડો.
કોઈ બેહીન ખાવાનું, ઘેર નહીં લઈ જવાનું.
ઓય બેહી.
ઓવા
એ ભાઈ, મારો વાટકો લેતા આવજો.
હા હા, આયા 10 રૂપિયા આયા.
કેટલા 10 રૂપિયા આયા, જોરદાર.
ખરેખર જોરદાર નસીબ કહેવાય મફુ કાકાનું કે પહેલા ટ્રાય પહેલા નંબરમાં 10 રૂપિયા જીતી ગયા.
ખરેખર આવી ગયા. હવે નંબર આવ્યો દિલીપ નો.
દિલીપ નો હા હા રાખ્યું.
નોમ રાખજો, નોમ રાખજો.
ચલો દિલીપભાઈ.
દિલીપ, દિલીપ
કશું નહીં બળુબા,
ખાલી વિપુલ આયા.
કોઈ નહીં.
એના 500 રૂપિયા લેવા હતા પાછા, ગેરેજ ની રજા હતી ને એટલે.
હળો
કોઈ નહીં, કોઈ નહીં.
ઠીકરા ઠીકરા ખાલી ઠીકરા જોડ્યા. કોઈ તો નસીબ કામ કરતા જ નહીં.
એ ડીકે 500 લેવાના.
ડાયરેક્ટ બોલો. વાહ ભાઈ વાહ.
નંબર પ્રમાણે જ ઉભા છો ને બધા? ઓવે, ઉભા રહેજો કમ્પ્લીટ.
500 ની ઉપર ટાર્ગેટ છે.
હે ખાલી.